જય ભીમ સાથીઓ. હા, છેલ્લા 4-5 દિવસથી ગુજરાતની અંદર જીગ્નેશભાઈ મેવાણીએ જે કંઈ બી મુદ્દો ઉપાડ્યો છે એ વંદનીય છે. આ માટે સમગ્ર ગુજરાતની અંદર જિગ્નેશભાઈએ જે વાતચીત કરી કે જે યુવાધન અત્યારે ઉડતું પંજાબ એ પોઝિશનની અંદર જે ડ્રગ્સ માફિયાઓ ગુજરાતમાં જેમ ગુજરાતને વેરવિખેર કરવા માટે ઘૂમી રહ્યા છે, એ લોકોને દૂર કરવા માટે જિગ્નેશભાઈએ આહવાન કર્યું છે. અમે હંમેશા જિગ્નેશભાઈની સાથે છીએ. જિગ્નેશભાઈએ જે વાતચીત કરી છે એ તમે વિચારો કે ગુજરાતની અંદર જે નશીલી દવાઓની આડમાં જે ડ્રગ્સ ઘૂસી રહ્યું છે એ બાબતે ગુજરાતના તમામ police સ્ટાફ મિત્રોના બાબતે પણ જિગ્નેશભાઈ લડે છે. એલઆરડી મુદ્દો હોય કે આઉટસોર્સિંગ મુદ્દો હોય, ગુજરાતના દરેકે દરેક વ્યક્તિ માટે જિગ્નેશભાઈ લડે છે. આમાં ક્યાં એમણે સ્પેસિફિક એક જ વ્યક્તિ કે જે ગૃહ વિભાગ છે એનો વિરોધ કર્યો છે? તો સમગ્ર વ્યક્તિઓને મારું આહવાન છે કે આ મુદ્દાની અંદર ગામડે ગામડે અને ગુજરાતના તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જે કંઈ બી આવી ખોટી પ્રવૃત્તિઓ થઈ રહી છે એ દૂર થવી જોઈએ અને આપણે સૌ સાથે મળી અને જિજ્ઞેશભાઈના આ મુદ્દાની અંદર સાથ સહકાર આપીએ અને આગામી સમયની અંદર અમે તથા અમારી ટીમ જિજ્ઞેશભાઈની સાથે જ છે. જય ભીમ.